શ્રી કૃષ્ણ. તડકો તપે એના પહેલા આપણે કાર્યક્રમ ચાલુ કરીએ. પહેલા તો જે જગ્યામાં બેઠા છીએ એ ભગવાન દ્વારિકાધીશની અને જેનામાં આપણા સૌને બહુ આસ્થા છે એવી મા સાંગવારીની જે બોલાવીને પછી આપણો કાર્યક્રમ ચાલુ કરીએ. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી સાંગવારી માત કી. ખૂબ ખૂબ ધન્યવાદ. કાર્યક્રમને શરૂ કરીએ એના પહેલા જ સમસ્ત રતનપર ગામ આજુબાજુના વિસ્તારમાંથી જે સ્નેહીજનો, જે મિત્રો, જે શુભેચ્છકો અહીં પહોંચ્યા છે એનું પ્રારંભિક સ્વાગત સાથે આભાર વ્યક્ત કરી લઈએ કે આજે તમે બધા ગામની અને સાથે સાથે અમારા પરિવારની ખુશીમાં સામેલ થયા છો. ઘણા વર્ષોથી અમુક ક્ષણોનું, અમુક સમયનું ઇંતજાર હોય છે. હું ઘણીવાર મારા ડાયરામાં પણ કહી ચૂક્યો છું કે તમારી મહેનત, તમારા વડીલોના આશીર્વાદ અને ભગવાનની કૃપા, આ બધું ભેગું થાય ને એટલે તમારા સારા દિવસોની શરૂઆત. અમારા દિવસો કેવા હતા અને આપણામાંથી ઘણા બધાના દિવસો કેવા હતા એના આમાંથી ઘણા બધા સાક્ષી છે. આજે મને કહેતા ખૂબ આનંદ થાય છે કે અમે કોઈ દિવસ વિચાર્યું નહોતું કે જે મુકામ અમે હાંસલ કરી શકીશું કે એને પામી શકશું. એ કદાચ અમારા પૂર્વજોના આશીર્વાદથી, એની પ્રમાણિક જિંદગીથી, એની નીતિ અને ધર્મ સાથેની જિંદગીથી કદાચ આ બધું અમને મળ્યું છે. આજે કહેતા આનંદ થાય છે કે અમારા એક પરિવારમાંથી અમે ચાર ચાર લોકો સરકારી નોકરી કરી. કહેવાનો તાત્પર્ય એવો જરાય નથી કે હું મારા કે મારા પરિવારના વખાણ કરવા માટે ઊભો થયો છું, પણ જે પરિસ્થિતિમાં અમે ઊભા થયા છીએ, મારા દાદા બાપાને તો મેં જોયા નથી, પણ મારા દાદીમાના શબ્દો, મોહનભાઈ આપણા ગામના એમડી સાહેબ, એણે મારા દાદી વિશે બહુ સરસ લેખ લખ્યું હતું કે ભાઈ એને એક જ શબ્દો મગજમાં, એનું નામ જ એવું હતું, રાજી. એના આશીર્વાદથી આજે અમે બધા તો રાજી છીએ, પણ એમ જ કહેતા કે ભાઈ મારું તો જે નસીબમાં હતું એ થયું ને એ મેં ભોગવ્યું, પણ ભગવાન તમારી સાથે રહે, મારા તમને આશીર્વાદ છે. આજે એના આશીર્વાદથી બધું સારું છે. ગામનું સંપ જોઈને અમને આનંદ થયો કે બધાય સાથે મળી અને આ પ્રસંગને યાદગાર બનાવવા માટે તમે ભેળા થયા.
આજે આનંદની વાતનો છે કે અમારા પરિવારમાંથી શિક્ષણનું મહત્વ ખાલી અમારા પરિવાર નહીં, આખા ગામે છેલ્લા અનેક વર્ષોથી રતનપર એવું ગામ છે કે લગભગ ભરતીમાં આપણો સરકારી કર્મચારી હોય. આજે અહીંયા મોહનભાઈ, બે મોહનભાઈ હાજર છે, મોહન ભગત અને મોહનભાઈ મણવર. અમરાપરના છોકરાઓ પણ હવે હું તો એમ કહું છું છેલ્લા 2-5 વર્ષથી આપણા કરતાંય વધારે મહેનત કરીને સરકારી નોકરીઓ મળી રહી છે. આપણે ક્યાંક ને ક્યાંક કોરોના પછી ગેમ્સમાં કે મોબાઈલમાં રહી અને થોડાક ડાઉન થયા છે. પણ શિક્ષણનું મહત્વ શું હોય, શિક્ષણથી તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં શું સુખ સાહેબી આવી શકે અથવા તો કેવો માહોલ બની શકે છે, એ તમે આપણા ગામમાંથી જ ઘણા બધા પરિવારોને જોઈ રહ્યા છો. સાહેબ, આ ગામમાં એવા કેટલાય પરિવારો છે કે જેની પરિસ્થિતિ બહુ વિકટ હતી, એના મા બાપે બહુ જ ખરાબ પરિસ્થિતિનો સામનો કર્યો હતો, પણ શિક્ષણના કારણે, શિક્ષણના ભૂખના કારણે આજે પરિવારમાં જે તકલીફ હતી ને એ દૂર થઈ ગઈ છે. અને અમને કહેતા આનંદ થાય છે કે અમારા પરિવારનો લાડલો 5-5, 6-6 વર્ષ વિદેશમાં, ચાઇનામાં, ઘણી વખત અમુક અમુક દેશનું તમે નામ સાંભળો એટલે તમારા મગજમાં એનો ખ્યાલ ન હોય. હું તમને આજે કહી દઉં કે ગૌરવજી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો હતો, એ ચાઇનાની ટોપ 10 યુનિવર્સિટીઓ જે છે, સૌથી બેસ્ટ 10 યુનિવર્સિટી, એમાં એણે અભ્યાસ કર્યો. આજે બીજી તો એની પાસે ગામ અપેક્ષા રાખતો હશે, અમારા પરિવારની ઘણી બધી અપેક્ષા છે, પણ જ્યારે કૃષ્ણના દરબારમાં બેઠા છીએ ત્યારે હું પણ એવી અપેક્ષા વ્યક્ત કરીશ અમારા પરિવારના સભ્ય પાસે કે શિક્ષક હોય, ડોક્ટર હોય કે આવો કોઈ વ્યવસાયકાર હોય, ખાલી નોકરી કે ખાલી ધંધા સાથેનું જોડાણ નથી હોતું, એ પદની સાથેની ઘણી બધી જવાબદારીઓ ઊભી થતી હોય છે. આજે ગૌરવ જ્યારે ડોક્ટર બની અને આપણી વચ્ચે ઉપસ્થિત થયો છે, આવનારા સમયમાં એ પોતાનું હોસ્પિટલ કરે કે જે રીતે આગળ વધે, પણ એના માટે ગામ અને ગામનું દર્દી, ડોક્ટર ક્યારે માંગણી નથી કરતો કે મારી પાસે ઘણા બધા દર્દીઓ આવે, એ તો હંમેશા સુખાકારી ઈચ્છતો હોય છે. પણ છતાં એટલું કહીશ કે ગૌરવ સામે એટલી અપેક્ષા ગામના વતની તરીકે અને એના કાકા તરીકે અપેક્ષા રાખીશ કે ખડીરનું અને ગામનું કોઈ દર્દી કાલ સવારે એની હોસ્પિટલમાં હોય તો બધા કરતા પ્રાથમિકતા એની ખડીરના રતનપરના ગામના વતની તરીકે હોવી જોઈએ કે મારા ગામનું વ્યક્તિ છે તો હું મારાથી બનતી બધી કોશિશ કરું ત્યારે પૈસો કે રૂપિયો સાઈડમાં રહી જાય.
કારણ કે ઘણીવાર ગામે તમને કેટલું આપ્યું હોય છે ને એનું તમને અંદાજ નથી હોતો. આજે હું મારી વાત કરું, મારા જેવા અહીં બેઠેલા કેટલા સરકારી કર્મચારી વાત કરું કે તમે ધાર્યું ન હોય ને એટલું તમને ગામે તમને સમાજે આપ્યું હોય. સમાજ કે ગામનું સપોર્ટ ન હોય ને સાહેબ, તો તમે કાંઈ ના હો. મોહનભાઈની ભાષામાં તમારો ભોજિયો ભાવ ના પૂછે. આ વાસ્તવિકતા છે. એટલે તમારે સમાજની સાથે સાથે ગામની સાથે સાથે ભેગા મળી અને આવનારા સમયમાં ડોક્ટર તરીકે ખૂબ ઉજ્જવળ ભવિષ્ય રહે અને દર્દીઓની દુઆ અને પ્રાર્થનાઓ સાથે શુભકામનાઓને મળે. આજે ગામે સૌએ રાજી થઈ અને એનું સ્વાગત કર્યું, સન્માન કર્યું. અગાઉ પણ મારા ખ્યાલથી ભૂલતો ન હું તો ડોક્ટર નીલમ આપણા ગામની પહેલી એવી દીકરી BAMS કે BHMS કદાચ ડિગ્રીમાં મારાથી આમ તેમ BHMS તરીકે ડોક્ટર બની અને આજે ગૌરવ આ વિસ્તારનો પહેલો MBBS doctor બન્યો. આપણા સૌ માટે આ બધી આનંદની ઘડીઓ છે. મારે વધારે વાત નથી કરવી, ઘણા બધાને બોલવાનું છે, પણ એટલું તો ચોક્કસ કહીશ કે જ્યારે ગામમાં કોઈ વ્યક્તિ એક વિશેષ ઓળખ સાથે ગામમાં પ્રવેશતો હોય, વિશેષ કામ સાથે, પોતાના અભ્યાસથી, પોતાના કંઈક એવા ઉચ્ચ આદર્શોથી ગામમાં પ્રવેશતો હોય, ત્યારે ગામનું એના પ્રત્યેનો અહોભાવ વધી જતો હોય. ગૌરવને તમારામાંથી ઘણા લોકોએ બહુ ઓછો જોયો હશે, બહુ ઓછો જોયો હશે. આજે અમુક લોકો આજે પહેલી વાર જોઈ રહ્યા છે ઘણા વર્ષો પછી, કારણ કે કોરોના દરમિયાન અહીંયા હતો ત્યારે પણ ગામમાં આવવાનું ઓછું થતું, એટલે ફેસ ટુ ફેસ ઓછો જોયો હોય. આજે તમે એને જોઈ રહ્યા છો, ચહેરા પરની ચમક છે ને, એ ચમક તકલીફમાંથી આવતી હોય અને તકલીફો મા બાપે પરિવારે સહન કરી હોય છે ને, પછી એ ચમક તમારી એક આભા મંડળમાં જેમ તારો ચમકે ને એમ ચમકતી હોય. આજે અમને બધાને ખૂબ આનંદ છે કે ગૌરવે અમારું અને પરિવારનું અને ગામનું ગૌરવ વધાર્યું છે. ત્યારે ફરીથી ગૌરવને એની સિદ્ધિઓ માટે તાળીઓના ગગડાટથી આપણે વધાવી લઈએ. અને